ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલાં તો આજે તમને જણાવી દઉં કે ન્યૂઝ ટુડે ચેનલના છ વર્ષ પૂર્ણ થઈને સાતમા વર્ષમાં પ્રવેશી છે. આપ સૌના સહકારથી સફળતાના છ વર્ષ પૂર્ણ થયા છે અને તે તમામ દર્શક મિત્રોનો ન્યૂઝ ટુડે આભારી છે. અને સાથે સાથે આજે મારો પણ બર્થડે છે અને મેં મારા જન્મદિવસના દિવસે જ આ ચેનલનું ઓપનિંગ કર્યું હતું, એટલે સૌથી પહેલાં તમને એ જણાવી દઉં કે ખુશીની વાત જે હતી તે. હવે આપણે વાત કરીએ કે જ્યારે ગુજરાતની અંદર મુસળાધાર વરસાદ પડ્યો, સામેલાધાર વરસાદ પડ્યો અને ચારો તરફ જ્યારે પાણી ફરી વળ્યા, તેવામાં ઘણા ગામો અને ઘણા જિલ્લાઓ પ્રભાવિત થયા અને ઘણી નદીઓ ઉફાન પર આવી અને પૂરની પરિસ્થિતિ સર્જાઈ. તેવા સમયે જંબુસર તાલુકાની ઢાઢર નદી પણ બે કાંઠે વહેતી થઈ હતી અને ઢાઢર નદીમાં પણ પૂર આવી હતી અને ઘણા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું અને ફૂડ પેકેટની તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે અને ઘણા લોકોને મતલબ કે પરિસ્થિતિનો પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો અને ઘણી બધી મુશ્કેલીઓ પડી છે. ત્રણ ચાર દિવસ રસ્તા બંધ રહ્યા, આવાજાહી બંધ રહી, માનવ જીવન પર માનવ જીવન ખૂબ જ પ્રભાવિત થયું છે, જેના કારણે તો અત્યારે હવે પાણી ઓસરી ગયા છે અને રાબેતા મુજબ રોડ તો ચાલુ થઈ ગયા છે, પણ ચિંતા કરવા જેવી બાબત એ છે કે ખેડૂત ખેડૂતોને ઘણા મોટા પાયે નુકસાન થવા પામ્યું છે અને હવે થોડીક એ પણ આવી રહી છે, ખેડૂતોના આક્ષેપ પણ આવી રહ્યા છે અને એ આક્ષેપ તમે અમે તમને એ પણ એ કરાવીશું કે ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે કે અમે જે જગ્યા ઉપર અત્યારે ઊભા છે તમને પાછળ બતાવવાનો પ્રયત્ન કરીશ. ઢાઢર નદી જે છે અત્યારે બે કાંઠે વહેતી જ છે અને અહીંયા આગળ જે બધું ખરો મલબો પડેલો છે, મટીરિયલ પડેલું છે અહીંયા આગળ, એ તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. તમે જોઈ શકો છો કે અહીંયા ઘણો મટીરિયલ પડેલું છે, મોટા મોટા પથ્થર છે, નાળા છે. રોડની બાજુની અંદર જે બીજો જૂનો બ્રિજ હતો ને, જૂના બ્રિજની બાજુની અંદર આ બાજુ તમને એક ઘણા ઢગલા દેખાતા હશે, તમને જોઈ શકો છો તમે કે ખાસા મોટા પથ્થરોના ઢગલા દેખાય છે. આ શું છે અહીંયા આગળ? તો આના વિશે જ ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે આ જે મટીરિયલ અહીંયા આગળ જે પડેલું છે એ મટીરિયલ એ રીતને પડેલું છે કે થોડા દિવસ પહેલાં છ સાત આઠ મહિના પહેલાં અહીંયાથી એકસો ને સોળ ટાયરનું એક મોટું મશીન જેને પસાર કરવામાં આવ્યું હતું, ડેહ દહેજથી કોયલી રિફાઇનરી સુધી લઈ જવામાં આવ્યું હતું એને. તો આ બ્રિજ પરથી પસાર થાય એમ પસાર થાય એમ એવી કોઈ પરિસ્થિતિ નથી, જેના કારણે તંત્રની સાથે કંપનીએ ટાઈઅપ કર્યું અને તંત્ર પાસેથી મંજૂરી લીધી ને મંજૂરી લઈ અને અહીંયા આગળ એક ડાયવર્ઝન આપેલું હતું અને બાયપાસ એરિયો બનાવ્યો હતો અહીંયાથી બાયપાસ જવા માટેનો. અને આ ઢાઢર નદીને અહીંયાથી પૂરવામાં આવેલી, ઢાઢર નદીને અહીંયા પૂરવામાં આવેલી એટલે પૂર પૂરી દીધેલી. અને અહીંયાથી આ મોટું જે મહાકાય જે સાધન હતું એ અહીંયાથી પસાર થઈ અને આ તરફ નીકળ્યું હતું. એટલે તમે જોઈ શકો છો કે આ અત્યારે જે ખેડૂતો છે છે ખેડૂતો હવે અહીંયા આક્ષેપ કરી રહ્યા છે કે જે અત્યારે ગામડાઓની અંદર પાણી છે ને પાણી ઓસરતું નથી, પાણી ઓસરતું નથી તેનું કારણ એ છે કે આ જે પારો બનાવવામાં આવેલો અહીંયાથી, એ પારો ઉપર ઉપર લગીને સાફ કરવામાં આવ્યો અને ત્યાર પછી અંદરથી સાફ કરવામાં આવ્યો નથી. એટલે અહીંયાથી પાણી સીધું ડાયવર્ટ થઈ અને ખેતરો તરફ વળે છે અને લોકોના ખેતરોમાં ઘૂસી ગયું છે પાણી. અને અત્યારે જે પાણી ઓછું થયું ને પાણી અત્યારે ઓછું થયું નથી ગામડાઓમાંથી અને ખેતરોમાંથી ઓછું નથી થતું. એ અત્યારે આક્ષેપ થઈ રહ્યો છે કે અહીંયા તમે જોઈ શકો છો કે એ રસ્તો છે અને હું તમને એક ખેડૂત છે તેમનો પણ એક સંપર્ક કરવાનો પ્રયત્ન કરીશું, ટેલિફોનિક વાત કરીશું તેમની સાથે પણ, અને તે પણ એ કરીશું કે ભાઈ શું કહેવા માંગે છે ખેડૂત, ખેડૂત શું કહેવા માંગે છે. તો ચાવીને ફોનમાં તો શું કહેવા માંગે છે અને કઈ રીતને છે એમનો આક્ષેપ શું છે તે પણ આપણે ટેલિફોનિક એમની સાથે વાત કરીશું અને કોન્ટેક કરીશું એમનો કે શું કઈ રીતને છે. કોન્ટેક કરીશું આપણે એમનો અને કોન્ટેક કરી અને પૂછીશું એમને કે શું પરિસ્થિતિ છે અને શું કહેવા માંગી રહ્યા છે ખેડૂત તે પણ આપણે જાણીશું. દાદાપુરના સરપંચ છે જે, અને એ સરપંચ સાથે આપણે સંપર્ક કરી સીધો કોન્ટેક કરીશું, કોન્ટેક કરી અને એમને સાથે વાત કરીશું, શું કહી રહ્યા છે, એમનો આક્ષેપ શું છે તે પણ જાણીશું. આપણે ટેલિફોનિક વાત કરીશું, જો કનેક્ટ થાય તો આપણે વાત કરીશું. ત્યાં સુધીને આ રોડ ઉપરથી અત્યારે જોઈ શકો છો તમે, ગાડીઓ ચાલુ છે. અને જાવેદ સરપંચને લાઈન પર લઈ લે, મારો ફોન ચાલુ, કોન્ફરન્સ લઈ લે. એક કામ કર, નંબર બોલ. હલો, હા, મારું લાઈવ ચાલુ થઈ ગયું એટલે બરાબર. વન મિનિટ ઉભો રહી,
સત્તાણું બસો સાડત્રીસ
વન મિનિટ વન મિનિટ. હમ પછી
સત્તાણું બસો સાડત્રીસ પંચ્યાસી પાંચ છપ્પન.
હમ પંચ્યાસી પાંચ છપ્પન, બરાબર ને? કોલ કરું છું.
હલો,
જી નમસ્કાર.
હા બોલો.
હા, દાદાપુર સરપંચ બોલો છો?
હા
હા, ન્યૂઝ ટુડે ચેનલમાંથી વાત કરું છું, દિવાન ફિરોજ. અને અત્યારે આપ લાઈવની અંદર જોડાયેલા છો ટેલિફોનિક, અને અમારે થોડું જાણવું હતું કે તમારા કંઈક એવા આક્ષેપ છે કે ઢાઢર નદી ઉપર જે પારો બનાવવામાં આવ્યો હતો, બરાબર છે, તેના કારણે આ તમામ ગામોમાં પાણી ભરાયા અને પ્રભાવિત થયા છે, આ પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે, એવો તમારો આક્ષેપ છે.
હા બોલો. હા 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 સો ટકા.
શું કહેવા માંગો છો તમે એનો,
હા, સો ટકા એના કારણે જ છે.
કઈ રીતને? એટલે
આજ સુધી અમે મારો બાવન વર્ષ થયેલું છે અને બધી તો એના બે ફૂટે બધા નદી આટલી બધી વહી જ નહીં.
અચ્છા, નદી આટલી બધી
આમ ઉધાર થઈ જ નહીં, નદીનું પાણી આટલું બધું આવ્યું જ નથી. એકસો બે ફૂટ ખાલી નદી હરખી બરાબર ચાલે છે.
એવું છે, એટલે આ એનું કારણ શું ગણો, એનું કારણ શું ગણો તમે?
નદી બધા બહાર નથી પડતી અત્યાર સુધી. એનું કારણ છે કે નદી છે તે મોટા મોટા પથ્થર એવા સુગરના કંપની બંધ થયેલા એ પથ્થરો પૂરીને નદી પૂર દીધી છે.
નદી પૂરી દીધી. અમે એ જગ્યા ઉપર અત્યારે હાલ ઉભેલા છે સરપંચ,
હા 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 હા
અત્યારે અમે આ હાલ એ જગ્યા ઉપર ઉભેલા છે અને ત્યાંથી દર્શક મિત્રોને બતાવે છે, લાઈવ ચાલુ છે.
હા હા.
જેથી તમારો કોન્ટેક્ટ કર્યો છે. તમારો તમારું નામ શું?
મહેન્દ્રસિંહ રાયસિંહભાઈ ઠાકોર. હું વીસ વર્ષથી સરપંચ છું દાદાપુર મેં અને માજી તાલુકા પંચાયત ઉપપ્રમુખ રહી ચૂક્યો, કારોબારી અધ્યક્ષ રહી ચૂક્યો છે.
દાદાપુરમાં એમ છે. એટલે અહીંયાથી જે પેલું મોટું મશીન અહીંયાથી નીકળ્યું હતું અને જે કે
બસ.